એક પછી એક મંત્રી સ્વર્ણિમ 1 અને સ્વર્ણિમ 2 છે તેમની ઓફિસે પહોંચી રહ્યા છે, તેમના ચાર્જ સંભાળી રહ્યા છે અને અધિકારીઓ સાથે હવે બેઠકોનો ધમધમાટ આદર્યો છે, કેમ કે આગામી દિવસનો રોડમેપ તૈયાર કરવાનો તેમને આદેશ આપી દેવામાં આવ્યો છે અને કેબિનેટ મંત્રી બન્યા છે arjun modhwadia અને હવે તે એક્શન મોડમાં ચાર્જ સંભાળતા જ આવ્યા છે અને તેમણે આ મામલે પ્રતિક્રિયા પણ આપી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત સરકારના મંત્રીમંડળમાં ફેરબદલ થશે આવી અટકળો અનેક સમયથી ચાલતી હતી અને તેના પર પૂર્ણ વિરામ મુકાય છે. અનેક કેબિનેટ કક્ષાના અને રાજ્ય કક્ષાના મંત્રીઓ બને છે અને હવે આ મંત્રીઓ આજે પહોંચ્યા હતા તેમની ઓફિસે અને જે મંત્રીઓએ ચાર્જ નહોતો સંભાળ્યો તેમણે વિધિસત આજે ચાર્જ પણ સંભાળી લીધો છે અને કેબિનેટ કક્ષાના વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના મંત્રી બન્યા છે arjun modhwadia. Arjun modhwadia આજે સ્વર્ણિમ 1 તેમની ઓફિસે પહોંચ્યા હતા. પૂજા વિધિ કર્યા બાદ તેમણે વિધિવત ચાર્જ સંભાળ્યો હતો અને ચાર્જ સંભાળતા જ હવે તે એક્શન મોડમાં આવ્યા છે અને અધિકારીઓ સાથે તાબડતોડ બેઠકોની આજથી શરૂઆત કરી છે અને તેમણે પ્રતિક્રિયા પણ આપી છે.
યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈની પ્રેરણા અને દેશના મજબૂત નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના માર્ગદર્શન અને ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં મને વન, પર્યાવરણ, climate change, science and technology વિભાગની જે જવાબદારી મળી છે એનો આજે વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો છે અને આજથી જ કામગીરી શરૂ થઈ છે. આજે 2:30 વાગે મેં સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગની સાથે પરામર્શ બેઠક અને પ્રેઝન્ટેશન રાખેલું છે અને એ પછી દરેક વિભાગોની વારાફરતી એમની સાથે પરામર્શ કરવાનો છે. આ બધા વિભાગો છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈને પ્રિય વિભાગો છે અને આ વન, પર્યાવરણ હોય કે ક્લાઇમેટ ચેન્જ હોય, સાયન્સ એન્ડ ટેકનોલોજી હોય, એમણે આ વિભાગોને અને આ ક્ષેત્રને વડાપ્રધાન નરેન્દ્રભાઈએ વૈશ્વિક નેતૃત્વ ભારતને અપાવેલું છે અને એનું નેતૃત્વ જ્યારે આ વિભાગો હેઠળના કાર્યક્ષેત્રોનું નેતૃત્વ પણ ગુજરાત કરી રહ્યું છે ત્યારે આ ક્ષેત્રની અંદર નવા આયામો, નવા માપદંડો, નવા લેન્ડમાર્ક સિદ્ધ થાય એ માટેની કામગીરી આગામી દિવસોમાં કરવામાં આવશે અને એ માટે આ ગુજરાત સરકારમાં આદરણીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર જે વિભાગો છે એ વિભાગોની અંદર એક ડગલું આગળ વધી શકાય એ પ્રકારની કામગીરી કરવાની છે. અમારા પુરોગામી મુળુભાઈ બેરાએ પણ ખૂબ સારું આ ક્ષેત્રની અંદર કામ કરેલું છે. એ વન પર્યાવરણ હોય કે પછી બીજા વિભાગો હોય, એને હવે આગળ વધારવાનું છે.
આમ જે પ્રકારે અર્જુન મોઢવાડિયાનું કહેવું છે કે જે પ્રકારે તેમણે આજથી ચાર્જ સંભાળ્યો, અધિકારીઓના સાથે આજથી તે બેઠકો કરવાના છે અને આવનારા દિવસોમાં વધારેમાં વધારે આ વિભાગ થકી રાજ્યના લોકો છે તેઓને વધારે કેવી રીતે સરળતા રહે, વધારે કેવી રીતે સુખાકારી રહે તે દિશામાં તે સતત પ્રયાસ અને પ્રયત્ન કરતા રહેશે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.